ગબ્બર પહાડ પર આવેલી શેષનાગ ગુફાનો જીર્ણોદ્ધાર પૂર્ણ થયો છે. 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ પૂર્વે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ગુફામાં સ્થાપિત તમામ મૂર્તિઓ અને શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ ધાર્મિક વિધિમાં ગુજરાત અને રાજસ્થાનના મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન નવચંડી યજ્ઞ અને ધજાપૂજન જેવા કાર્યક્રમો પણ યોજાયા હતા. આ શેષનાગ ગુફા ગબ્બર કાળ ભૈરવ મંદિર હસ્તક આવેલી છે. ગબ્બર પહાડ પર ઉતરવાના રસ્તા પર આવેલી આ ગુફામાં મહાદેવ અને મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. ગુફાનો આકાર શેષનાગ જેવો હોવાથી તે શેષનાગ ગુફા તરીકે ઓળખાય છે. ત્યારે આજથી 3 દિવસ માટે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થશે. આજરોજ 30 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી સુધી ગબ્બર ખાતે પાલખી યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશુલ યાત્રા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.